Dahod જિલ્લાના sanjeliમાં જે રીતે એક પરિણીતાને તેના સાસરી પક્ષના લોકો દ્વારા સાંકળ વડે બાઇકથી બાંધીને અર્ધનગ્ન કરીને જે વરઘોડો ગામમાં કાઢવામાં આવ્યો તેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલામાં વિપક્ષ દ્વારા સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે અને તે વચ્ચે અને આ વચ્ચે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ ઘટનાને લઈને શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Dahod જિલ્લામાંથી એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં એક ગામની અંદર કેટલાક મહિલાઓ અને પુરુષો આરોપીઓ છે તેમના દ્વારા એક મહિલાને ઢોર માર મારવામાં આવે છે. તેને બાઇકની સાંકળ સાથે બાંધીને અર્ધનગ્ન કરી માર મારીને તે ગામમાં ફેરવવામાં આવે છે. આ ઘટનાના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આજથી થોડાક સમય અગાઉ જ્યારે દેશ ભડકે બળી રહ્યો હતો, મણિપુરમાં જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં કેટલાક આરોપીઓ દ્વારા આ જ પ્રકારે મહિલાઓને નિર્વસ્ત્ર કરીને જાહેરમાં પરેડ કરાવી હતી ને તેના કારણે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે આ જ પ્રકારની ઘટના ગુજરાતમાં બની હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ મામલાના સંદર્ભમાં કહેવાય છે કે આ ઘટના છે તે અઠ્યાવીસ જાન્યુઆરીની આસપાસ બની છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને જે વાયરલ વિડીયોના આધારે dahod police દ્વારા ઘટનાની ગંભીરતાને લઈને તપાસ તેજ કરી હતી અને જે આ ઘટનામાં જે આરોપીઓ દ્વારા કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આને લઈને રાજનીતિ પણ ગરમાઈ હતી. આ મામલે વિપક્ષ દ્વારા સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા અને વિપક્ષના નેતાઓએ તો ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના રાજીનામા સુધીની માંગ કરી દીધી હતી. ત્યારે આ બાબતના સંદર્ભમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે, જે Dahodના Sanjeliમાં મહિલા સાથે જે ઘટના બની છે તે ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
શરમજનક પણ છે.
સમાજમાં આ રીતે થતી બનતી ઘટનાઓ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર સમાજો માટે એ ખૂબ દુઃખદાયક અને શરમજનક ઘટના છે. જેઓ વીડિયો વાયરલ થતા અને વિભાગના ગૃહ વિભાગના ધ્યાનમાં આવતા સુઓ મોટો કરી અને જાતે જ પોતે ફરિયાદ કરી અને પંદર જેટલા આરોપીઓ જે આઈડેન્ટિફાય થયા છે વિડીયોના માધ્યમથી એ લોકોને એરેસ્ટ પણ કરી લીધા છે. અને એ બાબતે જે કલમો અથવા તો જે પ્રકારે ગુનાની ગંભીરતા હતી એ જોતા જે કલમો શક્ય હોય એ બધી લગાવી અને તાત્કાલિક એમને પકડી લીધા છે. એટલે આવી પ્રકારની જે ઘટના બની, ચાહે વ્યક્તિગત રીતે પણ ક્યાંય હોય કે સમાજની અંદર બે સમાજો વચ્ચે બનતી પણ ઘટના હોય, તો આવી ઘટનાની અંદર જ્યારે પણ સરકારના ધ્યાનમાં આવે છે, ગૃહ વિભાગના ધ્યાનમાં આવે છે, એટલે તરત જ એ કોઈની પણ ફરિયાદની રાહ જોયા વગર એ સુઓ મોટો કરી અને ફરિયાદ નોંધી અને કાર્યવાહી કરતી હોય એવી પાછલી પણ ભૂતકાળમાં પણ આ પ્રકારની ફરિયાદો નોંધી છે અને આ ઘટનામાં પણ તાત્કાલિક અસરથી એ ઘટના નોંધી અને તાત્કાલિક પંદર જણને આપણે પકડી લીધા છે.
આ હતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. તેમણે પણ દાહોદની sanjeliમાં જે મહિલાને અર્ધનગ્ન કરીને ગામમાં ફેરવવાની જે ઘટના સામે આવી છે, જે આરોપીઓએ જઘન્ય કૃત્યને અંજામ આપ્યો છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપીને તેમણે જણાવ્યું કે કોઈ પણ સમાજમાં કોઈ પણ જગ્યા પ્રકારની ઘટના છે તે ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. ખૂબ જ દુઃખદ અને શરમજનક ઘટના છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ છે તેમને ગૃહ વિભાગ અને પોલીસ દ્વારા આ ઘટનાની સંજ્ઞાન લઈને ગંભીરતાથી તાત્કાલિક ધોરણે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમણે જે કૃત્યને અંજામ આપ્યો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે તે પ્રકારની વાત પણ હાલ સરકારના પ્રવક્તા મંત્રી દ્વારા કહેવામાં આવી છે. ત્યારે આવું કહેવાઈ રહ્યું છે કે હાલ જે પરિણીતા મહિલા છે તેના સાસરી પક્ષ દ્વારા પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે અને જે મહિલા ઉપર આરોપ મૂકવામાં આવ્યા છે કે તેના અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતા અને તેના જ કારણે તેને આ તાલિબાની સજા અપાઈ છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં હવે જે આ સમગ્ર વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને આજે લોકો પણ આ આરોપીઓએ જે કૃત્યને અંજામ આપ્યો છે તેમની સામે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.